કોર્પોરેટર સાથે મનપા ખાતે આવેદનપત્ર આપ્યું. Jamnagar ના વોર્ડ નંબર 6માં છેલ્લા 1.5 વર્ષથી ભૂગર્ભ ગટરનું કામ ચાલતું હોવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. વોર્ડ 6માં આવતા બાલાજી પાર્ક, બેડીબંદર રોડ, આવાસ રોડના રહીશો બિસ્માર રોડથી પરેશાન છે. ત્યારે બહુજન સમાજ પાર્ટી દ્વારા બિસ્માર રોડનું રિપેરિંગ કરવા માટે મનપા કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તકે સીસી રોડની કામગીરી નબળી હોવાનો બહુજન પાર્ટીના આગેવાનોએ આક્ષેપ લગાવ્યો. રોડ ઉપર માટી નાખી હોવાથી કાદવ કીચડ થતા અકસ્માતનું પ્રમાણ વધ્યું છે તેવું પણ જણાવ્યું.
જી. ચૂપ રહેજો. મારું નામ ફુરકાન શેખ છે. હું વોર્ડ નંબર 6નો કોર્પોરેટર છું બહુજન સમાજ પાર્ટીથી. આજ રોજ અમે કમિશનર સાહેબ પાસે આવેદનપત્ર આપવા આવ્યા હતા. આવેદનપત્ર આપવાનું કારણ આ હતું, અમારા વિસ્તારમાં છેલ્લા 1.5 વર્ષથી ભૂગર્ભ ગટરનું કામગીરી ચાલુ છે અને 1.5 વર્ષ પૂર્ણ થવા આવી ગયા, આજરોજ સુધી ત્યાં 1 ઇંચનું સીસીનું કામ નથી. સીસી એટલે રોડ રિપેરિંગનું કામ. 1.5 વર્ષથી એ રસ્તાની હાલત એવી ને એવી બિસ્માર થઈ ગઈ છે કે જેના કારણે દરરોજ અવારનવાર એક્સિડન્ટ થાય છે. આ તો ઠીક, જે સમર્પણથી લઈ બેડીબંદર જતો જે મેઇન રોડ છે ત્યાં એ મોટા વાહન કે ટ્રકની અવર જવર હોય છે. આ ટ્રકના કારણે વાંથી પાણા ઉડીને આજુબાજુ દુકાનમાં લાગે છે અને નાની મોટી ગાડીઓને સ્લીપ થઈ જાય છે. આ તો ને બાલાજી પાર્ક જે વિસ્તાર છે ત્યાં અમે રજૂઆત કરી તો કોન્ટ્રાક્ટર દ્વારા ત્યાં માટી નાખવામાં આવે છે ને માટી નાખવાથી ત્યાં આખું આખું ગારો થઈ ગયો છે અને પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે લાગતું નથી કે Jamnagar શહેર છે, એવું લાગે છે કે વાડી વિસ્તાર બનાવી દીધું છે. અમારા વોર્ડને વાડી વિસ્તાર જેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. તમે આવો. અમે તો સાહેબને એવી રજૂઆત કરી કે સાહેબ, રોડ ઉપર માટી તો નખાઈ ગઈ છે, હવે તમે એક કામ કરો, બિયારણ આપી દો તો અમે વહાં ખેતી કરી લઈ. ખેત જેવી પરિસ્થિતિ વહાં ઊભી કરવામાં આવી છે ને અમે વારંવાર રજૂઆત કરી છે સક્ષમ અધિકારીને, અહીંયાના મેયરશ્રીને, પણ કોઈ જાતનો કોઈ નિરાકરણ આવતું નથી. આજ આના માટે જ અમે અહીંયા આવ્યા હતા ને 7 દિવસના અંદર આમાં કોઈ કાર્યવાહી થશે નહીં તો અમે ભૂખ હડતાલમાં બેસશી. જય હિન્દ, જય ભારત, જય ભીમ.